નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીવર્લ્ડ કંપનીમાંથી હું હરેશ મકવાણા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા છે કે જેમણે તલની અંદર આપણું જે હેકર્સ આવે છે એને તલની અંદર બિયારણમાં પટ માર્યો હતો, તો એમનાથી એમને શું ફરક દેખાય છે, તો કેવું રિઝલ્ટ મળ્યું એના વિશે ચર્ચા કરવાના છીએ. તો નમસ્કાર મોટાભાઈ.
નમસ્કાર.
તમારું નામ?
વાળા વિક્રમસિંહ જીલુભા.
બરોબર. તમારું ગામ?
લીલવણ.
તાલુકો?
મહુવા.
જિલ્લો?
ભાવનગર.
બરોબર. તમારો મોબાઈલ નંબર?
8141307750.
બરોબર. હવે વિક્રમસિંહ, આ જે તલ છે એ કેટલા તલની અંદર આપણે ડેમો કર્યો હતો? મતલબ અમે તમને બોટલ આપી
આપણે 3 કિલો તલની અંદર ડેમો કરેલો હતો.
3 કિલોની બિયારણની અંદર આપણે 10 ml નાખ્યું હતું.
હા, હા,
એટલે મિત્રો 1 કિલો એનું માપ છે, 1 કિલો બિયારણની અંદર 3 ml આ હેકર્સનો તમે બિયારણમાં પટ, કોઈ પણ બિયારણમાં તમે પટ આપી શકો. આ છે આપણું હેકર્સ. વિક્રમસિંહ, આ હેકર્સ છે એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ મને બહુ સારું લાગ્યું છે. આમ ઉગાવો, એની ગ્રેવી આમ જોવો તો પાન મોટા મોટા છે. ઓલા
જુઓ મિત્રો, એના પાન, એની ગ્રીનરી અને જર્મિનેશન વિક્રમસિંહ કેવો આવ્યો હતો? ઉગાવો કેવો લીધો હતો?
ઉગાવો બહુ સારો લીધો હતો. પડખે સાઈડમાં બીજા વાવેલા છે એમાં ઉગાવો થોડોક ઓછો છે. આ તલમાં ઉગાવો બી સારો છે.
તલમાં ઉગાવો સારો છે.
હા, રિઝલ્ટ સારું મળે છે.
જો મિત્રો, એની તંદુરસ્તી અને આમ તમે જુઓ તો પાન ચમક મારે અને ક્લોરોફિલ એટલે કે ગ્રીનરી વધારે દેખાય. બરોબર. હવે જે વિક્રમસિંહ નથી આપ્યું એ ભાગ અમને જરાક બતાવો મિત્રો, કે જે આ તલ છે એમાં વિક્રમસિંહ આપણે આમાં બિયારણને પટ આપેલો નથી, બરોબર ને?
હમ. આ તલમાં પટ નથી આપેલો. ઓલા તલમાં પટ આપેલો છે.
ઓલા બધા તલમાં પટ આપેલો છે.
હા, આ તલમાંથી અહીંથી આમ પટ નથી આપેલો.
હવે મિત્રો તમે જુઓ કે આ તલની વિકાસ છે એ નાનો અને ઉગાવો છે એ જર્મિનેશન ઝાખો છે.
એ બે ઝાખો છે આમ, ઓલા જેવો આમ ઓલું નથી, ગ્રેવી નથી એની.
બરોબર.
લીલી ચમક ને પાંદડા ને કોળ ને એવું ઓલા જે તલમાં જોઈએ આ તલમાં નથી.
આ તલમાં નથી, આમ સીધું દેખાય.
આ સીધું દેખાય છે. અને ઓલા તલ આમ લાટદાર ભરાવદાર.
તો આ વસ્તુ વપરાય ખરા કે?
હા, 100% વપરાય.
બરોબર. મિત્રો તમે જોઈ શકો છો કે આ તલની અંદર એમણે
વાપરવાથી ફાયદો ઘણો થાય છે. તલનો ઉગાવો સારો લેશે, તલ બધા ઉગી જાય છે.
બરાબર, આ ભાગની અંદર તમે જોઈ શકો છો કે આપેલું નથી. આમાં ઉગાવો ઓલા કરતા ઓછો છે અને ક્લોરોફિલ આમાં ઓછું છે.
ઓછો છે, ઓછી ઓછી છે ને ઓલામાં.
ઓલામાં ગ્રીનરી ને આમ આગળથી જુઓ તો ચમક, પાનની સાઈઝ મોટા, આવો બધો ફેરફાર દેખાય છે.
હા, ફેર દેખ.
બરાબર ને વિક્રમસિંહ?
હા,
તો મિત્રો, કોઈ પણને વધારે માહિતી જોતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9016753759. ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો.